નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દૂધઘર અને ગોડાઉન બનાવવા માટે સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર મિત્રો જે ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળી હોય તેમને મિત્રો દૂધઘર બનાવવા માટે પાંચ લાખની સહાય, જ્યારે મિત્રો ગોડાઉન બનાવવા માટે અલગથી બીજા પાંચ લાખની સહાય આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ મિત્રો જે દૂધ ઉત્પાદક સહકારી મંડળી હોય તે મેળવી શકશે. તો જે મંડળીએ આ યોજનાનો મિત્રો લાભ લેવાનો હોય તેમને IKHEDUT PORTAL પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ મિત્રો કોઈ વ્યક્તિગત લાભાર્થીની યોજના નથી, એટલે કે જે દૂધ ઉત્પાદક સહકારી મંડળી હોય તે મિત્રો આ યોજનાનો લાભ મેળવી શકે. ઓનલાઈન અરજી મિત્રો તમારે IKHEDUT PORTAL પર કરવાની રહેશે. જો તમારે દૂધઘર યોજનાનો લાભ લેવો હોય તો રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે દૂધઘર સહાય યોજના, આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો મિત્રો તમારે ગોડાઉન યોજનાનો લાભ લેવો હોય તો રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે ગોડાઉન બનાવવા સહાય, આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર જુલાઈ બે હજાર ચોવીસ છે. તો તે પહેલાં જે દૂધ ઉત્પાદક સહકારી મંડળી આ યોજનાનો લાભ લેવા માગતી હોય તેમને મિત્રો IKHEDUT PORTAL પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો મિત્રો કુલ ખર્ચના પચાસ ટકા રકમ અથવા તો પાંચ લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. બંને માટે મિત્રો દૂધઘર માટે પાંચ લાખ રૂપિયા અલગ, જ્યારે ગોડાઉન માટે પાંચ લાખ રૂપિયા અલગ મળવાપાત્ર રહેશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે દૂધઘર અથવા તો ગોડાઉન બનાવવા માટેનું કામકાજ શરૂ કરવાનું રહેશે. લાભાર્થી મંડળીએ દૂધઘરની સ્થાપના Gujarat cooperative milk marketing federation એટલે કે G C M F F Gujarat milk Mart Gujarat cooperative milk marketing ફેડરેશનને જે ડિઝાઇન મિત્રો નક્કી કરેલી છે તે આદર્શ દૂધઘરની ડિઝાઇન મુજબ બનાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તેમને સહાય મળવાપાત્ર થશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.